તો હાલ જો વાત કરીએ તો surat શહેરથી એક મહત્વના સમાચાર સામે આવ્યા છે કે રખડતા શ્વાનનો આતંક વધ્યો છે, જેના કારણે સિવિલ હોસ્પિટલમાં ડોગ બાઇટના કેસમાં પણ દરરોજ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. આજે સવારે 11 વાગ્યા સુધીમાં 40 જેટલા ડોગ બાઇટનો ભોગ બન્યા છે, જેમાં નાના બાળકોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા 24 કલાકમાં 100થી વધુ કેસ નોંધાયા છે. ગઈકાલે જ સચિન વિસ્તારમાં 5 વર્ષીય બાળક ચિરાગ ગામિત, જેના પર શ્વાનોના ઝુંડે હુમલો કર્યો હતો. હાલ સિવિલ હોસ્પિટલમાં એન્ટી રેબીઝ ઇન્જેક્શન આપી સારવાર અપાઈ રહી છે. આ બધું જ જોતા નાગરિકોમાં હાલ ભય છે અને તાત્કાલિક ધોરણે રખડતા પશુઓને પકડીને નિયંત્રણમાં લેવાની જનતાની માંગ હવે ઉઠવા પામી છે. તો સૌથી વધુ શ્વાન કરડવાના કેસ નોંધાયા છે. રખડતા શ્વાનોને પકડી પાડવા માટે લોકોની પણ માંગ ઉઠી છે. શ્વાન કરડવાના દરરોજના 100થી વધુ કેસ સિવિલ હોસ્પિટલમાં હાલમાં નોંધાઈ રહ્યા છે. તો આ સાથે વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, surat શહેરમાં જે રખડતા શ્વાનો છે તેનો આતંક વધી રહ્યો છે, સતત આ બનાવો સામે આવી રહ્યા છે અને સિવિલ હોસ્પિટલની જો વાત કરીએ તો ત્યાં પણ 100થી વધુ કેસ નોંધાયા છે. હાલમાં શું વધુ અપડેટ્સ?
કૃપા, બિલકુલ જે રીતે ગુજરાતભરમાં અમદાવાદ હોય કે surat, અને surat જેવા શહેરમાં સતત જે રીતે રખડતા શ્વાનનો ત્રાસ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે surat શહેરમાં સિવિલ હોસ્પિટલ ખાતેના જે દ્રશ્યો છે કે સિવિલ હોસ્પિટલ ખાતે જે પ્રકારે લોકોને, ખાસ કરીને બાળકો વધુ આ શ્વાનનો શિકાર બનતા હોય છે અને જે રીતે શ્વાન કરડવાને લઈને અનેક જગ્યાએ લોકોને પણ ફાડી ખાધા જેવી, એટલે કે ગંભીર હુમલા અને જીવન મરણ વચ્ચે ઝોલા ખાય તેવી પરિસ્થિતિ થઈ રહી છે. ત્યારે આપણે અહીં સત્તાવાર રીતે કેટલાક આંકડાઓ પણ જાણીશું અને અહીંના જે સ્પેશિયલી જે ડોગ માટેના જે સારવાર કરતા હોય છે ચિરાગ ગામિત આપણી સાથે છે, તેમની સાથે સીધી વાત કરીશું. ચિરાગભાઈ, શું કહેશો, જે રીતે સતત ડોગના જે સુરતમાં કેસ વધી રહ્યા છે, ડોગ બાઇટ, શું કહેશો, એક દિવસના અંતર કેટલા આવી રહેશે?
એક દિવસની અંદર આપણે અહીંયા 100થી વધારે પેશન્ટ આવે છે. એમાં ખાસ કરીને નાના બાળકોથી લઈને બધા જ આવે છે, પણ નાના બાળકોમાં વધારે જોવા મળે છે કે એમને ગંભીર રીતે કરડી ખાધું હોય છે અને પગના ભાગે, માથાના ભાગે, બધી જગ્યાએ એમને કરડી ખાધું હોય છે.
ખાસ કરીને બાળકોમાં પણ સતત ખૂબ ચિંતાનું કારણ.
બાળકોમાં જોવા જઈએ તો બાળકોમાં એવું હોય છે કે જે બાળક બહાર રમવા મૂકી દે છે અને વાલીઓ અંદર હોય છે, કંઈ કામેથી કામ કરતા હોય છે, બાળકોનું ધ્યાન રહેતું નથી હોતું કે ક્યાં ફરે છે અને ક્યાં શું કરે છે. એટલા માટે કરડી શકે છે.
બિલકુલ, તો જે રીતે બાળકોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે અને જે રીતે ડોગને લઈને surat મહાનગરપાલિકાનું જે કરોડો રૂપિયાનું જે બજેટ હોય છે, કરોડો રૂપિયા ખર્ચ છે, પરંતુ આખરે નિર્દોષ લોકો શ્વાનનો શિકાર બની રહ્યા છે રોજબરોજ. અને સુરતમાં મહત્વની વાત છે કે 100 કરતા વધુ જે ડોગ એટલે કે કૂતરા કરડવાના કેસો સતત વધી રહ્યા છે, તો ખૂબ ચિંતિત. જી.
બિલકુલ બિલકુલ અરવિંદ, તમામ માહિતી બદલ આપનો આભાર.